India 9 News, Mirror of Truth.
બારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્યની ગંભીર બેદરકારીઓ સામે આવી. લીમખેડા તાલુકાના બારા મુખ્ય પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં મહિલા સંચાલક પ્રાંત કચેરીનો હુકમ લઈને હાજર થવા જતાં હુમલો થતાં મીડિયાના પ્રતિનિધિને જાણ કરવામાં આવતા પ્રતિનિધિએ બારા મુખ્ય પ્રાથમિક શાળામાં મુલાકાત કરતા આચાર્ય અરવિંદભાઈ મુનિયાને સવાલ પૂછવામાં આવ્યા હતા કે તમારી સ્કૂલમાં ભૂરીબેન પ્રવીણભાઈ નીનામા સંચાલક તરીકે પ્રાંત કચેરીનો હુકમ લઈને હાજર થવા આવ્યા હતા. અમારી સ્કૂલમાં કોઈ હુમલો થયો નથી, કોઈ બેન આવ્યા નથી. તારીખ 25/3/2025ના રોજ 3 વાગ્યા પછી હું પણ પહાડ ગામે મારા વેવાઈની છોકરીની જાન આવવાની હોય એટલે લગ્નમાં જતો રહ્યો હતો. પ્રતિનિધિ આચાર્યશ્રીની બપોર પછી લગ્નમાં ગયા ત્યારે સ્કૂલમાં કોણી ચાર્જ આપીને ગયા હતા? આચાર્યશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બપોર પછી કોઈને ચાર્જ આપવામાં આવ્યો નથી તેમ જણાવ્યું હતું. તારીખ 25/3/2025ના રોજ ભૂરીબેન પ્રવીણભાઈ નીનામા 3 વાગ્યા પછી આવ્યા હતા, 3 વાગ્યા પહેલાં આવ્યા હતા. મારા વેવાઈની છોકરીની જાન પહાડા મુકામે આવવાની હોય, હું રજા ઉપર હતો તેમ જણાવ્યું હતું. મીડિયાના પ્રતિનિધિએ બારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ મુનિયાને જણાવ્યું હતું કે તમે 3 વાગ્યા પછી લગ્નમાં ગયા ત્યારે શાળામાં રજા રિપોર્ટ મૂકીને ગયા હતા? તો જણાવેલ કે રજા રિપોર્ટ મોકલાવેલ છે, ઓનલાઈન હાજરી કરવામાં આવે છે ત્યારે ઘરે મારી બેગમાં છે. જૂના વડિયા પગાર કેન્દ્રના રિપોર્ટ કરવાનો હોય, સ્કૂલમાં પણ રજા રિપોર્ટ રાખું છું, પણ ઉતાવળમાં ઘરે રહી ગયો તેમ કહી ગોળ ગોળ જવાબ આપી લૂલો બચાવ કર્યો હતો. સ્કૂલમાં કેટલા બાળકો હાજર છે તેની પણ આચાર્ય અરવિંદભાઈ મુનિયાને ખબર નથી. કર્મચારી હાજરી પત્રક અને દૈનિક નોંધપોથીમાં ખુદ આચાર્ય સહી કરી નથી. વાડ જ ચીબડા ગળતી હોય તેમ લાગી રહ્યું છે. દૈનિક નોંધપોથીમાં હાજર બાળકોની સંખ્યા પણ લખેલ નહોતી. મધ્યાહન ભોજનમાં મેનુપત્ર નહોતું. નવું મેનુ બહાર પાડ્યું છે એટલે અમારી પાસે મેનુપત્ર નથી તેમ જણાવ્યું હતું. જાણવા મળતી વિગત પ્રમાણે આ શાળાના આચાર્ય ગામમાં પંચાળા ભીડું અને ગામના નાગરિક દ્વારા અનેકવાર આરટીઆઈ કરી હોવાનું જાણવા મળેલ છે. મારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ મુનિયાએ મીડિયાના પ્રતિનિધિને સવાલ પૂછ્યો હતો કે 125 બાળક હાજર રહ્યા સંખ્યા છે તો એક પણ બાળક નથી, તો જણાવ્યું કે બાળકો જોડે લગ્ન છે, લગ્નમાં ગયા છે, તો બાળકોને કંઈ પણ થાય તો જવાબદારી કોની, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. મીડિયા પ્રતિનિધિએ દાહોદ ડીપીઈઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે શાળાના કોઈ પણ કર્મચારી કે આચાર્યને રજા રિપોર્ટ મૂકીને જવાનું હોય છે. બાળકોને સ્કૂલમાંથી રજા રિપોર્ટ લખ્યા પછી જ રજા આપવાની હોય છે. બાળકોને લગ્નમાં મોકલવામાં આવતા નથી. હું લીમખેડા ટીપીઓ કે કે.એલ. ભરવાડને તપાસ કરવા માટે સોંપી દઉં છું તેમ જણાવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. અહેવાલ દીપક રાવલ, દાહોદ, લીમખેડા.
આપનું નામ?
મુનિયા અરવિંદભાઈ રામસિંહ.
શું?
મુનિયા અરવિંદભાઈ રામસિંહ.
શું ફરજ બજાવો અહીંયા?
બારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય છું.
કેટલા ધોરણ સુધીની સ્કૂલ આવેલી છે?
બાલવાટિકાથી 1થી 8 ધોરણ સુધી.
1થી 8 ધોરણ સુધી. હમણાં તમારા સંચાલકનું શું ચાલે છે? કોઈ માથાકૂટ છે?
નિશાળમાં તો કોઈ માથાકૂટ થઈ નથી અત્યાર સુધી અને હાલ બી કંઈ માથાકૂટ નિશાળમાં થઈ નથી. આ લોકો પહેલાં અપીલમાં ગયા હતા. શરૂઆતમાં જેને ઓર્ડર મળ્યો હતો, જે બેનની ડિગ્રી પ્રમાણે, અને એ આ સ્થાનિક છે, અહીંથી 50 મીટર છે. અપીલમાં જનાર બેન છે એ અહીંથી 900 મીટર દૂર છે.
હમ હમ હમ
હવે આ લોકોએ અનુભવને આધારે ત્યાં અનુભવનો જે માજી સંચાલક રિટાયર થયા તેમને અનુભવ માટે મારી પાસે લેખિત માંગ્યું હતું. પણ અહીંયા બારા મુખ્ય પ્રાથમિક શાળામાં એમની સાસુ આવતા હતા, રમીલાબેન જોશી નીનામા.
હમ હમ
એમની જગ્યા પર હવે ક્યારે ત્યાં લીમખેડા મામલેદારમાં નામ નોંધાય ભૂરીબેન પ્રવીણભાઈ નીનામાનું એ મને ખબર નથી. પણ હા, અત્યારે 10 વર્ષના અનુભવ માંગ્યો એની અંદર તો નીનામા જોશીભાઈ મોતીભાઈ સંચાલક તરીકે અહીંયા ફરજ બજાવતા હતા અને એમની મિસિસ અને ભાભોર મણિબેન બચુભાઈ ફરજ બજાવતા હતા.
હમ હમ હમ
હવે ખુલતી નિશાળે રમીલાબેન બીમાર થયા કે બહાર ગામ ગયા એ મને ખબર નહીં, પણ ભૂરીબેન આવ્યા હતા. એમાં શું છે કે 13/6/2024ના રોજ ફરજ ઉપર ચાર્જમાં સંચાલક હતા, એમની જોડે જમવાનું બનાવવા માટે આવ્યા, પણ એમાં પણ અનિયમિત આવ્યા. અને 25/9/2024થી આજ દિન સુધી ભૂરીબેન નિશાળમાં ફરજ ઉપર આવ્યા નથી.
ભૂરીબેન?
ભૂરીબેન.
તો હમણાં હાલમાં કોણ સંચાલક છે?
હાલમાં ડાંગી પ્રિયંકાબેન સંતોષભાઈ છે.
હાલમાં?
હાલમાં.
અને જે અપીલમાં ગયા છે એમને હુકમ મળ્યો છે?
એ મને ખબર નથી, પણ ગઈકાલે આવ્યા.
ગઈકાલે આવ્યા હતા?
ગઈકાલે આવ્યા, પણ મારા નિશાળે સ્ટાફ હતા, એમને કીધું કે આ બેન હાજર થવાય, કાલે આવી જાઓ. કાલે હાજર કરી દઈશું.
શું નામ છે બેનનું?
કયા?
કાલ આવ્યા હતા એ?
એ તો બેન આવ્યા એવું કીધું, પણ કોણ આવ્યું છે એ મને ખબર નથી.
બરાબર. હુકમ લઈને આવ્યા હતા, ખબર?
હવે એ હુકમ લઈને આવ્યા, પણ અહીંયા મૂકીને જતા હતા, તો બેને કીધું કે હું તમારો હુકમ સાચવી ના રાખું, તમે લઈને જાઓ, સાહેબ આવે ત્યારે આવજો.
ચાર્જમાં કોણ હતું તમે જ્યારે રજા પર હતા ત્યારે?
ચાર્જમાં હું તો બપોર પછી જ નીકળ્યો હતો, એટલે એમાં તો ચાર્જ આપવાનો આવે નહીં.
તમે હમણાં કહેતા હતા ને ચાર્જમાં બેને નાખી દીધું એમ.
હા, એટલે ચાર્જમાં તમે બેન કરો તો હવે હું બધો ચાર્જ તો અડધા દિવસ પૂરતો 3 વાગ્યે આવ્યા, બરાબર? 3 વાગ્યા પછી તો ચાર્જ બેન કંઈ કરી શકે નહીં ને એમ.
તો બેન આ 3 વાગ્યા પછી આવ્યા હતા?
હા, 3 વાગ્યા પછી આવ્યા, હાજર થવા એ.
હાજર થવા એ? તો હાજર 3 વાગ્યા પછી કયા ટાઈમથી હાજર થવા આવ્યા? આવું વહેલું આવવું જોઈએ ને.
હા, એમ કહેવા માંગ્યો છું. જો વહેલા આવતા તો હું હાજર કરીને જતો.
બરાબર ને? તમે 3 વાગ્યા પછી તમે નહોતા સ્કૂલમાં?
નહોતા. હા.
તો તમે જ્યારે 3 વાગ્યા પછી
હું મારે પહાડ લગ્ન હતું, ત્યાં મારે વેવાઈની છોકરીની જાન આવી, એટલે હું ત્યાં ગયો હતો.
હા તો તમે સ્કૂલમાં લગ્નમાં ગયા તો તમે રજા રિપોર્ટ મૂકીને ગયા હતા?
હા, મૂકીને ગયો હતો.
રજા રિપોર્ટ બતાવો.
એ તો ત્યાં મેં મોકલાવેલો જ છે.
કઈ જગ્યાએ?
ઓનલાઈન હાજરી કરવાની આવે ને તે વખતે મેં ત્યાં મોકલાવી દીધેલો.
ના, પણ તમારો રજા રિપોર્ટ અહીં તમારી પાસે હોય ને લખેલો સાહેબ તમારો?
જૂનાવડિયા એ મારે ઘરે છે, મારી બેગમાં છે.
તમે સાહેબ પ્રિન્સિપાલ છો, અહીંના આચાર્ય છો.
હા, અમારે જુનાવડિયા પગાર કેન્દ્રમાં રિપોર્ટ મૂકવાનો હોય સાહેબ.
હા હા, જૂનાવાડા પગાર કેન્દ્રમાં રિપોર્ટ મૂકવાનો હોય, પણ અહીં બી રાખો ને તમે સાહેબ તમે રિપોર્ટ તો.
હમ. એ બે ફાઇલે અમારે ત્યાં મોકલાવી દઈએ. અહીંયા આસિસ્ટન્ટ શિક્ષકોને રજા આચાર્યને મંજૂર કરવાની આવે એટલે આસિસ્ટન્ટ શિક્ષકની અહીંયા રિપોર્ટ રાખીએ છીએ અને મારો બી રાખું જ છું ઉસી, પણ મારે હું ઉતાવળો ઘરેથી નીકળ્યો એટલે રહી ગયો છે મારી જોડે.
એટલે રજા રિપોર્ટ લખવાનો રહી ગયો કે કેવું?
ના, છે, ઘરે જ છે.
તો ઘરે સાહેબ શું કામ લાગે? અહીં જ રાખવો છે ને સાહેબ રિપોર્ટ તો. એવું થોડું ચાલે સાહેબ. હમણાં આ બધા તમારા 1થી 8ના શિક્ષકો છે, એમને રજા રિપોર્ટ હોય તો તમારે અહીં જ ફાઇલમાં જ રાખવું પડે ને તમારે.
હમ. હા, ફાઇલ જ રાખવું પડે.
રજા રિપોર્ટની ફાઇલ નથી?
છે ને.
કઈ છે ફાઇલ?
ચાવી લાગી, ચાવી આપને.
ચાલો.
આ બધું કામ ચાલુ કર્યું એમાં એવું થઈ ગયું, આ બધું ઉખાડી મૂક્યું હતું ને. મુકેશભાઈ.